તો બીજી તરફ પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારનું રેલવે ફાટક બંધ કરી વૈકલ્પિક રસ્તો બનાવાયો હતો, પરંતુ વરસાદી પાણીના નિકાલ માટે આ નવો રસ્તો ખોદી નખાયો હોવાથી અને ગટરનું કામ ચાલુ હોવાથી ગટરના પાણી નજીકના વિસ્તારમાં ફરી વળ્યા છે, જેને લઈને સમગ્ર વિસ્તારના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારની વિવિધ સોસાયટીમાં ત્રીસ હજારથી વધુ લોકો વસવાટ કરી રહ્યા છે. તેઓના પસાર થવાના મુખ્ય માર્ગ પર આવેલ ફાટક રેલવે વિભાગ દ્વારા બંધ કરી વૈકલ્પિક રસ્તો બનાવી આપ્યો હતો, પરંતુ વરસાદી પાણીના નિકાલના કોઈપણ આયોજન વગર બનાવાયેલ રસ્તો એક જ માસમાં ફરી વરસાદી પાણીના નિકાલ માટે તોડવો પડ્યો છે અને હાલ ફાટક પાસે પાણીના નિકાલ માટે ગટરનું કામ ચાલી રહ્યું છે. ત્યારે હાલ ગંદા પાણીના નિકાલનો કોઈ રસ્તો જ ન હોવાથી રેલવે પાટા નજીકની સોસાયટીમાં આ ગંદા પાણી ફરી વળ્યા છે અને લોકોના ઘર પાસે ગંદકી અને મચ્છર, જીવજંતુનો ઉપદ્રવ વધ્યો છે. ઉપરાંત બોરમાં પણ ગટરના પાણી ભરતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે.
મારું નામ નરેન્દ્ર વ્યાસ છે. પારસનગરમાં રહું છું, નરસંગ ટેકરી પારસનગર વિસ્તાર. પારસનગર, મીરાનગર એક, મીરાનગર બે, દરેક જગ્યાએ અત્યારે પોઝિશન એવી છે કે બોરનું પાણી પીવાલાયક રહ્યું નથી, કારણ કે આ ગટરનું કામકાજ એટલો સમયથી હાલે છે અને હજી ખબર નથી ક્યારે અમારો નિવાડો આવશે. આ ખાલી બધું છે ને
અહીંયા કઈ કઈ પાણી ભરાય.
દર ચોમાસે અમારે આ હાલત થાય છે ને બે વર્ષથી તો એવી કન્ડિશન છે. અત્યારે તમે અમારા ઘરની અંદર આવીને જુઓ ને તો ફર્નિચર બધું પૂરું થઈ ગયું છે અને આ પાણી એટલું ભરાય છે. અને અત્યારે આ જે ગટર છલકાણી છે, આ ગટર છલકાણી છે એને હિસાબે કે બોરના પાણી હોત બગડી ગયા છે, કારણ કે વરસાદનું પાણી જેમ બોરમાં ઉતરતું એમાં ગટરનું પાણી અહીં સુધી આવી ગયું છે બધાના ગલીઓમાં, તો બોરના પાણીમાં એની વાસ આવે છે. રાત્રે હુવાઈની એવી ગંદકી થઈ ગઈ છે અને હજી ગટરનું કામકાજ ચાલુ છે અને એ ગટરનું કામકાજ એ રીતનું હાલે છે બધું કે ભાઈ હવે કાંઈ અમને ખબર નથી કે હવે ક્યારે અમે આમાંથી અમારો નિવાડો આવશે, અમને ક્યારે રાહત મળશે, સમજ્યા? આમાં લગભગ પચીસથી ત્રીસ હજાર માણસ તો આટલામાં એ રીતના પરિસારણ છે જ, હેરાનગતિ છે બધાને.
આ સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે વહેલી તકે ગટરની કામગીરી પૂર્ણ કરવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, porbandar.